Surat શહેરના adajan વિસ્તારમાં બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની રૂપિયા 30 લાખનો તોડ કરનાર ચારમાંથી બે આરોપીઓની adajan પોલીસ દ્વારા ધરપકડ કરીને તમામ માલ રિકવર કરવામાં આવ્યો. સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રો હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યા બાદ ચારથી વધુ લોકો દ્વારા નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 30 લાખનો તોડ કરવામાં આવ્યો. હની ટ્રેપનો ભોગ બનેલા બિલ્ડરને adajan પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી. બિલ્ડર દ્વારા નોંધવામાં આવેલી ફરિયાદ મુજબ સુશાંત નામના દલાલ દ્વારા બિલ્ડરના મોબાઈલ નંબર પરના વોટ્સઅપ પર યુવતીનો ફોટો મોકલી મજા મારવા માટેની ઓફર આપવામાં આવી. બિલ્ડર દ્વારા દલાલનો સંપર્ક કરતા પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રો હાઉસના બંગલામાં બોલાવવામાં આવ્યો, જ્યાં પહેલેથી આ બંગલામાં એક યુવતી હાજર હતી. બંગલામાં પ્રવેશ કરતા સાથે ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દેવામાં આવ્યો હતો. જે બાદ નકલી પોલીસ બની આવેલ અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી, સુશાંત નામક વ્યક્તિ સહિત ચાર લોકો નકલી પોલીસ બની હાથમાં લાકડી લઈ ખસી આવ્યા. તમે છોકરીને રાખી ખોટા ધંધા કરો છો કહી ખોટા કેસમાં ફસાવી દેવાની બિલ્ડરને ધમકી આપી. બિલ્ડર પાસેથી કેસ ન કરવાના માટે adajan પોલીસ મથકના પીઆઈના નામે દમ મારી રૂપિયા 30 લાખનો તોડ કરી લીધો. બિલ્ડરની ફરિયાદના આધારે adajan પોલીસ દ્વારા મામલે ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી. હની ટ્રેપના ગુનાઓની તપાસ કરી રહેલ adajan પોલીસે ગુનામાં સામેલ આરોપી અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી અને સુશાંત નામના શખ્સને ઝડપી પાડ્યો, જે આરોપીઓ પાસેથી પોલીસે 30 લાખ રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરી. બંને આરોપીઓની ધરપકડ કરી સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી. ગુનામાં ફરાર અન્ય આરોપીઓની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ પ્રકારે કેટલા લોકોને હની ટ્રેપમાં ફસાવી રકમ પડાવવામાં આવી છે તેની પર adajan પોલીસે તપાસ શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.
Sir, adajan માં હની ટ્રેપનો આરોપી પકડાયો.
આ ગુનામાં આ કામની જે ભોગ બનનાર ભાઈ છે એ હની ટ્રેપમાં આ કામના આરોપી સુશાંત તથા ગોપાલ રબારી કરીને છે, એ લોકોએ પ્લાન કરેલ કે અને એ પ્રમાણે જે ભોગ બનનારને છે એને પાનના ગલ્લા ઉપર, ચાની કીટલી ઉપર એને વિશ્વાસમાં લઈ અને એક રૂમમાં મોકલેલ અને ત્યાં અચાનક બે છોકરાઓ ત્યાં અંદર જતા રહે અને અમે પોલીસ છે, નામ છે અને તમે ખોટા કામ કરી રહ્યા છો એમ કરીને એ ભોગ બનનાર પાસેથી 30 લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ લીધેલી અને જતા રહેલા. ત્યારબાદ આ કામના ભોગ બનનારે adajan પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને એ આધારે પોલીસે તપાસ કરતા આજે બે આરોપીઓને પકડી લીધેલ છે. એમાં સુશાંત અને બીજો ગોપાલ રબારી, એના સાથેના બીજા સાગરીતો જે છે, એક છોકરી છે અને બીજા જે સાગરીતો છે પકડવાના બાકી છે. અને આ કામના આરોપીઓ પાસેથી 30 લાખ રૂપિયા જે એ લોકોએ ભોગ બનનાર પાસેથી લઈ લીધા હતા એ પણ રિકવર પોલીસે કરેલા છે.
આરોપીઓનો પૂર્વ ઇતિહાસ?
આ કામના આરોપી જે ગોપાલ છે એ અગાઉ પણ હની ટ્રેપના ગુનામાં adajan પોલીસ સ્ટેશનમાં જ પકડાયેલ છે.